ધંધુકા તાલુકાના રંગપુર ગામે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. દેશભક્તિના રંગે રંગાયો ધંધુકા તાલુકો. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રંગપુર ગામે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભારતના વીર સૈનિકોની બહાદુરી અને બલિદાનની ગૌરવગાથા સામાન્ય નાગરિકો સુધી પહોંચાડવા માટે દેશભરમાં ત્રિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ યાત્રાનો હેતુ રાષ્ટ્રપ્રેમ જાગૃત કરવો અને નાગરિકોમાં દેશ સેવા પ્રત્યે સજાગતા ફેલાવવાનો છે. આ અન્વયે રંગપુર ગામે યોજાયેલી ત્રિરંગા યાત્રામાં ગામના નાગરિકો, યુવાનો અને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક સહભાગી બન્યા. ગામના મુખ્ય માર્ગો પરથી યાત્રા પસાર થઈ, જેમાં ત્રિરંગા લહેરાવતા નગરજનોનું દ્રશ્ય દેશભક્તિથી ભરપૂર હતું. આ યાત્રામાં સહભાગી થવાનો અવસર મળવો ગૌરવની લાગણી કરાવતો હતો. આવા કાર્યક્રમો દ્વારા લોકોમાં રાષ્ટ્રીય એકતા અને સહભાવના વધુ મજબૂત બને છે. Reporter CK Barad.